મિત્રો, રાજસ્થાનના બિકાનેર જિલ્લામાં લુણકારણસર તાલુકામાં આવેલું સહજરાસર ગામમાં એક ચોંકાવનારી કુદરતી ઘટના ઘટી છે. તેના કારણે રાજસ્થાન તથા સમગ્ર દેશના વૈજ્ઞાનિકો માટે ચિંતાનો વિષય બની ગયો છે. જે સ્થળે આ ઘટના બની છે તે વિસ્તારને હાલમાં સરકાર દ્વારા નાગરિકોના પરિવહન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સહજરાસર ગામના એક મુખ્ય માર્ગ પર રાતોરાત દોઢ વીઘા જમીન એક સાથે સો ફૂટ અંદરના ભાગમાં ખૂંચી ગઈ છે. જમીનમાં સો ફૂટનો ખાડો પડવાની કોઈ આકાશમાંથી ઉપગ્રહ જમીન પર ભટકાયો હોય તેવો ખાડો પડી ગયો છે. તો આ કુદરતી ઘટનાને જોવા માટે લોકોની ભારે ભીડ ઘટના સ્થળ પર ઉમટી છે. તે ઉપરાંત રાજસ્થાન સરકારે ઘટના સ્થળ પર કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં આવી છે. ત્યારે આ ઘટનાને પગલે બિકાનેર જિલ્લાના પ્રશાસન અને ભૌગોલિક વૈજ્ઞાનિકો દ્વારા આ ખાડો કેવી રીતે પડ્યો હશે તેને લઈ તપાસ જાહેર કરી છે. તો અધિકારીઓએ અનુમાન લગાવ્યું છે કે ભૂતકાળના સમયમાં આ સ્થળ કોઈ મોટું જળાશય હશે. તો ખાડા જે સ્થળે પડ્યો છે એ વિસ્તારમાં પાણી રહ્યું નહીં હોય તેના કારણે આ ખાડો રાતોરાત પડી ગયો છે. આ વિસ્તાર સંપૂર્ણ રીતે સરકારી અધિકારીઓની દેખરેખ હેઠળ છે. આ ખાડાની આસપાસ લોકોના પરિવહન પર રોક લગાવવામાં આવી છે, કારણ કે તાજેતરમાં એક યુવક આ ખાડાની નજીક જઈને સેલ્ફી લેવા ગયો હતો ત્યારે તે એકાએક ખાડામાં પડી ગયો હતો. તે ઉપરાંત આ ખાડાને લઈ લોકોનું માનવું છે કે રાત્રિના સમયે આ સ્થળ પર વીજળી પડી હોવાને કારણે આ કુદરતી ઘટના ઘટી હશે. મિત્રો, તમારા મતે શું થયું હશે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો.